નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દ્વારકાથી એક કંપારી છૂટી જાય તેવી ભયાવહ ઘટના સામે આવી છે, જેમાં ગલીઓમાં રખડતા શ્વાને એક 11 વર્ષની કિશોરીને ફાડી ખાધી હોવાની ભયાનક ખબર સામે આવી છે. રખડતા શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે હવે અટકાયત થયેલા શ્વાન સીધો જ માણસો પર હુમલો બોલાવી રહ્યા છે. ત્યારે દ્વારકામાં એક કૂતરાએ બાળકીને ફાડી કાઢી છે. દ્વારકા જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો છે. રખડતા શ્વાને ભાણવડના રૂપામોરા વિસ્તારમાં 11 વર્ષીય કિશોરીને ફાડી કાઢી હતી. રૂપમોરા વિસ્તારમાં રહેતા હીરાભાઈ પીપરોતરની 11 વર્ષની પુત્રી પૂરીબેનને શ્વાને અનેક બચકા ભર્યા હતા. 11 વર્ષીય કિશોરી પર ગલીમાં રખડતા શ્વાન તૂટી પડ્યા હતા, ત્યારે બાળકીને હોસ્પિટલમાં ખસેડાતા કમકમાટી ભરી મોત થયું હતું. બદલાતા મોસમને કારણે કુદરત જ નહીં, માણસો ઉપરાંત તમામ જીવજંતુ તમામમાં પરિવર્તન થઈ રહ્યા છે, જેના અનેક ઉદાહરણો આપણને જોવા મળે છે. માણસો પણ અનેક સમસ્યાઓ અને તકલીફો વેઠી રહ્યા છે, પરંતુ આગામી સમયમાં વ્યાપક રૂપમાં દુનિયાને અસર કરશે. રખડતા કૂતરાનો આતંક પણ ગ્લોબલ વોર્મિંગનો જ એક ભાગ છે.